રામકૃષ્ણ હરી જય જય વિઠુ માઉલી ખૂબ સુંદર અભંગ ધર્મા તું મૂર્તિ પાપ પુ્ય તુજે હાથી ધર્મા તું મૂર્તિ પાપુણ્ય તુજય ધર્મા તું મૂર્તિ પાપ પુણ્ય તું જય હાથી મજ કર્મ દા ને દોસ્તરા મજ સોડવી દા काय माझा भार चोरी अंगीकार माझा भार जीवी जीवना का मने नारायण ना जीवी जीवना